શ્રાવણ મહિનામાં ફરાળમાં ભેળસેળિયાઓ પર હવે તવાઈ બોલાવવામાં આવી છે. રાજકોટમાં આરોગ્ય વિભાગના દરોડા. ગાંધીગ્રામ વિસ્તારમાં રાજશક્તિ ફરસાણમાં આરોગ્ય વિભાગે દરોડા પાડ્યા. ઠક્કર ગૃહ ઉદ્યોગમાં ફરસાણનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ફરાળી વાનગીઓના સેમ્પલ લઈને લેબમાં મોકલવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તો શ્રાવણ મહિનામાં ફરાળમાં ભેળસેળિયાઓ પર તવાઈ બોલાવવામાં આવી રહી છે. આ તમામ જગ્યાએ જે વાનગીઓ બનતી હોય છે ત્યાં હવે આ સર્ચ કરવામાં આવી રહ્યું છે. ફરાળી વાનગીઓના સેમ્પલ લઈને તેમને લેબમાં મોકલવામાં આવશે અને તેની તપાસ હાથ ધરવામાં આવશે. શ્રાવણ મહિનામાં વિવિધ દુકાનોમાં ફરાળીનું વેચાણ થતું હોય છે.
પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે જે પેટીસ બનાવવામાં આવતી હોય છે તે પેટીસને લઈને હવે ફૂડ વિભાગ દ્વારા દરોડા છે તે પાડવામાં આવ્યા છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, અલગ અલગ જે વાનગીઓ છે તે તૈયાર કરવામાં આવી રહી છે. આ તરફ પેટીસ છે તે બનાવવામાં આવી રહી છે અને આ પેટીસને જ લઈને ફૂડ વિભાગની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે કે કયા પ્રકારનું આમાં મટીરિયલ વાપરવામાં આવે છે, જે લોકો જે આ પેટીસ ખાતા હોય છે તેમને કયા પ્રકારનું આ ખાદ્ય પદાર્થ મળે છે તેને લઈને હવે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આ જે ચેકિંગ છે તે કરવામાં આવ્યું છે. આ ભાઈ, તમે તમારું છે આ ઉદ્યોગ, શું શું અહીં આઈટમ તમે બનાવો છો?
અમે ફરસાણની રિટેલ શોપ છે અને હોલસેલમાં ફરાળી પેટીસ શ્રાવણ માસ દરમિયાન બનાવીએ છીએ, જેમાં અમે ફરાળી પાવડર, ટોપિકો સ્ટાર્ચ પાવડર જે યુઝ કરવામાં આવે છે, ટોપિકો સ્ટાર્ચ પાવડર જ યુઝ કરીએ છીએ, જે બટેટાનું પડ બાંધવામાં આવે છે. અને મસાલામાં હળદર ને બધું હાથી કંપનીનું, સોનેટ કંપનીનું બધું વાપરીએ છીએ અને પ્યોર ફરાળી આઈટમ જ બનાવીએ છીએ.
અત્યારે ચેકિંગ કરવામાં આવ્યું?
હા, અત્યારે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સરે પાવડરનું કીધું, એ પાવડર ચેક કર્યો છે, એ પણ ફરાળી જ છે. અને બટેકાનું મટીરિયલમાં જે વપરાય એ પ્રમાણે જ અમે વાપરીએ છીએ અને મસાલામાં સિંગદાણા ને બધું જે વ્યવસ્થિત વસ્તુ વપરાય એ પ્રમાણે જ વાપરીએ છીએ.
રોજ કેટલું પેટીસ તમારે વેચાતી હોય છે?
રોજ અમે અંદાજિત 50થી 60 કિલો પેટીસ બનાવીએ છીએ. સોમવારે 400-500 કિલો બલ્કમાં બનાવીએ છીએ.
સોમવારે પવિત્ર શ્રાવણમાં
હા, સોમવારે બધા વેપારી મિત્રોને હોલસેલમાં સપ્લાય કરીએ છીએ. હા, અને બાકી આડે દિવસે અમે રિટેલ શોપ માટે બનાવીએ છીએ અને અમારી અમુક 2-3 શોપ છે ત્યાં સપ્લાય કરીએ છીએ, એટલા માટે બનાવીએ છીએ રેગ્યુલર.
બીજે કઈ જગ્યાએ છો?
અમારી શોપ કનૈયા ચોક માટે છકર સ્વીટ એન્ડ નમકીન, ગાયત્રીનગરમાં ચલિયા સ્વીટ એન્ડ નમકીન, ત્યાં અમે સપ્લાય કરીએ છીએ.
ચોક્કસથી જે પ્રમાણે આ પેટીસ છે તે બનાવવામાં આવી રહી છે, પેટીસમાં કયા પ્રકારનું મટીરિયલ વાપરવામાં આવે છે તેનું પણ ચેકિંગ છે તે કરવામાં આવ્યું છે. એટલે કે અહીંથી મોટા પ્રમાણમાં જે આ પેટીસનો જથ્થો છે તે અલગ અલગ શહેરમાં અલગ અલગ દુકાન ઉપર સપ્લાય કરવામાં આવે છે. જ્યારે દૈનિક જે શ્રાવણ મહિનાનો સોમવાર હોય છે ત્યારે સૌથી વધારે પેટીસ છે તે વેચાતી હોય છે. સાહેબ છે, સાહેબ, શું અત્યારે ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે ફૂડ વિભાગ તરફથી?
જી, આપણે પવિત્ર શ્રાવણ માસ શરૂ થાય ત્યારે આસ્થાળુઓ ખાસ કરીને ઉપવાસ એકટાણા કરતા હોય છે, તેમાં ફરાળી વાનગીઓ આરોગતા હોય છે અમુકટા. તો એ ફરાળી વાનગીમાં જે ફરાળીમાં આપણે નથી ગણતા આપણા સમાજમાં કે જે અનાજ છે એવી વસ્તુઓ, તો એવી ભેળસેળ દાખલા તરીકે ફરાળી પેટી છે તો એનો જે બંધારણ કરવા માટે મકાઈનો લોટ વાપરવામાં આવે તો એ મકાઈનો લોટ જ્યારે આસ્થાળુ રહ્યા હોય ઉપવાસ ત્યારે આરોગતા નથી, તો એવી કોઈ ભેળસેળ છે કે નહીં એ જ ચકાસીએ છીએ. એ સિવાય બટેટાની ક્વોલિટી, અન્ય કોઈ ભેળસેળ થાય છે કે નહીં તે બધી આપણે ચકાસણી કરતા હોઈએ છીએ.
અત્યારે સાહેબ ચેકિંગમાં શું કઈ સામે આવ્યું છે?
ના, અત્યારે આપણે મેઇન આપણે હેતુ એ હતો કે ફરાળી લોટ વપરાય છે કે નહીં, એટલે આપણી સામે આ જે સ્પેસ છે ટેપિયોકા સ્ટાર્ચ એ ફરાળીમાં ગણાય છે કારણ કે કંદમૂળમાંથી બનેલો છે. બાકીની બધી વસ્તુ છે આપણે જે નમૂના એના ચેક કરવા માટે લેશું કે ખરેખર આ જે બેગમાં લોટ છે એ જ છે કે નહીં.
અને તેલનું પણ.